500 વર્ષના લાંબા સમય બાદ આખરે આજરોજ 22 જાન્યુઆરીના રોજ અયોધ્યામાં રામ મંદિરમાં રામલલાનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાઈ ગયો છે. ત્યારે આજરોજ વડાપ્રધાન અને સીએમ યોગી સહિત સાધુ સંતો તેમજ વિશેષ મહેમાનોની ઉપસ્થિતિમાં રામલલ્લા કેસરી વિગ્રહની પ્રાણ પ્રતિષ્ઠાનો ઐતિહાસિક અનુષ્ઠાન સંપન્ન થઈ ગયો છે. તો રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને દેશભરની સાથે વિદેશ વિદેશમાં પણ જશ્નનો માહોલ જોવા મળી આવ્યો હતો. તેમજ લોકો મીઠાઈ વહેંચી રહ્યા હતા. તે સિવાય ન્યુયોર્કના ટાઈમ સ્ક્વેર પર ભગવાન રામ અને મંદિરના ફોટા પણ લગાવવામાં આવ્યા છે. જ્યારે મોરિશિયસમાં રસ્તાઓને શણગારવામાં આવ્યા છે અને ઓસ્ટ્રેલિયામાં પણ સરઘસ કાઢવામાં આવી રહ્યા છે. તો મળતી માહિતી અનુસાર આ ઐતિહાસિક દિવસે મોરિશિયસના વડાપ્રધાન પ્રવીણ જગન્નાથે દેશના લોકોને અયોધ્યામાં પ્રાણ પ્રતિષ્ઠા ઉજવવા વિનંતી કરી હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.